આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ પીપળો, પીપળાના વૃક્ષના ઉપાયો વિશે. પીપળાના વૃક્ષની અંદર આમ તો દેવતાઓનું સમંજસ્વ જોવા મળે છે. કહેવાય છે એક પીપળો, પીપળાની અંદર બે દેવતાઓનો નિવાસ માનવામાં આવે છે. નારાયણ, પીપળામાં ભગવાન નારાયણનો વાસ છે, તો સાથે સાથે પિતૃઓનો વાસ પણ પીપળામાં માનવામાં આવે છે. આની સાથે પીપળો શનિ દેવતાનું પણ પ્રતિનિધિત્વ કરે છે. પીપળાની પૂજા અર્ચના કરવાથી શનિ ગ્રહ પણ અનુકૂળ બને છે. કેવી રીતે? તો પીપળાના વૃક્ષમાં ભગવાન નારાયણનો વાસ છે, કારણ કે જગતનું પાલન કરવા માટે પ્રાણવાયુ 24 કલાક પ્રદાન કરવા વાળી વનસ્પતિમાં પીપળાનું નામ મોખરે છે. એટલે 24 કલાક જે વનસ્પતિ પ્રાણવાયુ પ્રદાન કરે છે એ પીપળો છે, અને માટે કરી ભગવાન નારાયણનો પણ વાસ એમાં વિદિત છે. જે પંચપલ્લવ કયા છે, પાંચ મુખ્ય વનસ્પતિના પાન ગણવામાં આવે છે, એને પીપળાનું સ્થાન છે. એટલે ભગવાનની પૂજા કરવા માટે પીપળો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પીપળાની પૂજા કરવાથી ભગવાન નારાયણની પૂજા થાય છે. પીપળો એ ઈશ્વરીય દત્ત પ્રદત્ત એક દૈવી વૃક્ષ છે. પીપળાના વૃક્ષ નીચે બેસીને મંત્ર જાપ કરવાથી અનંત ગણી સિદ્ધિ મળતી હોય છે. પીપળો દ્વિજ કહેવાય છે. પીપળાના ફળને જ્યારે પક્ષી પોતે આરોગે અને ત્યારબાદ એની વીટ કરે, એમાંથી જ પીપળાનું વૃક્ષ નિર્માણ પામે છે. પીપળાના બીજને ડાયરેક્ટ વાવવાથી એ ઉત્પન્ન થતા નથી, એટલે દ્વિજ કયો છે. પીપળો એ તમામ પ્રકારની સકારાત્મક ઉર્જા આપવાવાળો છે. પીપળાની વાત કરવામાં આવે તો પીપળાના વૃક્ષમાં પિતૃઓનો પણ વાસ માનવામાં આવે છે. હવે જે લોકોને પિતૃપીડા હોય, પિતૃઓની સમસ્યા હોય, પિતૃની અવકૃપા હોય, એવા લોકો પીપળાના વૃક્ષ નીચે જો દર શનિવારે સાંજે અથવા સંધ્યાકાળે કે અમાસના દિવસે માટીના પાત્રમાં સરસવના તેલનો જો દીવો કરે છે તો પિતૃઓની કૃપા ઉતરે છે અને પિતૃઓના આશીર્વાદથી એમના જીવનમાં આવતા સંકટો દૂર થાય છે અને પિતૃઓની મુક્તિ થતી હોય છે. પીપળા ગ્રહોમાં પણ જોઈએ તો દરેક ગ્રહને એક સમિધ હોય છે. બૃહસ્પતિ ગુરુ, ગુરુ ગ્રહની સમિધા એ પીપળો છે. જ્યારે ગુરુના રિલેટેડ મંત્ર જાપ કરી એની આહુતિ આપવામાં આવતી હોય ત્યારે આ પીપળાના જે કાષ્ઠ છે એનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે પીપળો પવિત્ર માનવામાં આવ્યો છે. પીપળાના વૃક્ષ નીચે જપ તપ કરવા શાસ્ત્રમાં ખૂબ જ મોટું પુણ્યફળ બતાવ્યું છે. શાસ્ત્રમાં કહ્યું છે, અસ્વસ્થ મૂલ માશ્રિત્ય જપ હોમ સુરાર્ચનાથ અક્ષયમ ફલમાપનોતિ બ્રહ્મણો વચનમ યથા. અર્થાત પીપળાના મૂળ પાસે એટલે થડમાં બેસી જે જપ કરવામાં આવે છે, જે યજ્ઞ કરવામાં આવે છે, જે પૂજન અર્ચન કરવામાં આવે છે, અક્ષયમ ફલમાપનોતિ, એનું ફળ અક્ષય ફળ પ્રાપ્ત, જે ખંડિત ન થાય, લાંબા સમય સુધીનું ફળ પ્રાપ્ત થાય નિશ્ચિત. એટલા માટે આ વચન કોનું છે? તો બ્રહ્માજીએ કહ્યું છે, બ્રહ્મણો વચનમ યથા. આ ભગવાન બ્રહ્માજીનું વચન છે.
હવે કેટલીક રેમેડીઝ કે જેને કરવાથી જીવનમાં આર્થિક સિદ્ધિની પ્રાપ્તિ થાય. જો ઘણી વખત એવું બનતું હોય કે આપણે મહેનત કરીએ છીએ તનતોડ, પણ ઘરમાં સફળતા મળતી નથી, તો એ સફળતાને પ્રાપ્ત કરવા માટે દર શનિવારે આ કામ કરવાનું છે. પીપળાનું પાન લઈ આવીએ, જે ખંડિત ન હોય એવું પીપળાનું પાન લઈ ઘરે લાવી એની ઉપર ચંદનથી શ્રીમ બીજ મંત્ર લખવાનો છે. આ લખીને મૂકી દેવું, એ મંદિરમાં જ રાખવાનું છે. બીજા શનિવારે બીજું પાન લઈ આવવાનું, એની ઉપર લખીને અહીંયા મૂકવાનું, ત્યારે આ જૂનું પાન છે એને જળમાં પ્રવાહિત કરવું. આમ લગાતાર 21 શનિવાર સુધી પીપળાનું પાન લાવી એની પર શ્રીમ બીજ લખી ચંદનથી અને ઘરમાં મૂકી રાખો. તમારા ઘરનું વાતાવરણ સકારાત્મક અને ધન આગમનના માર્ગ પ્રશસ્ત થશે. ઘરમાં આર્થિક સંકટો ઓછા થતા જોવા મળશે, સફળતા જોવા મળશે. પીપળાના વૃક્ષ નીચે જો કોઈની વ્યક્તિની કુંડલીમાં શનિની પનોતી ચાલે છે, દાખલા તરીકે અત્યારે શનિની પનોતી ચાલી રહી છે કુંભ રાશિને, મીન રાશિને અને મકર રાશિને, તો આ ત્રણ રાશિના જાતકો માટે પનોતીમાં પીડા ભોગવતા હોય તો દર શનિવારે સરસિયાના તેલનો દીવો પીપળાના નીચે સંધ્યાકાળે કરવો જોઈએ. એમાં થોડા કાળા તલ પધરાવા અને પીપળા નીચે દીવો કરી મીઠું જલ, ગોળવાળું પાણી પીપળાના મૂળમાં સિંચન કરવું. આમ કરવાથી શનિ મહારાજની કૃપા પ્રાપ્ત થાય છે, શનિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પીપલાદ ઋષિએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા, શનિ મહારાજની આરાધના કરી અને કે જે વ્યક્તિ પીપળાની સેવા કરશે, જે વ્યક્તિ પીપળાને દીપદાન કરશે, શનિની પનોતી એને લાગુ નહીં પડે, અર્થાત એની નકારાત્મક ઉર્જા ઓછી હશે. એટલે પીપળાના મૂળ નીચે, પીપળાના મૂળ પાસે સાયંકાલે સંધ્યા સમયે સરસિયાના તેલનો દીવો કરવો જોઈએ માટીના કોડિયામાં. આમ કરવાથી શનિની પીડામાંથી મુક્તિ મળતી હોય છે. હવે અમાસનો દિવસ, અમાસના દિવસે પિતૃઓની શાંતિ માટે તલના તેલનો દીવો પીપળાના મૂળ પાસે કરવો જોઈએ. પીપળાના મૂળ પાસે દીવો કરી પિતૃઓની પ્રાર્થના કરવી જોઈએ અને ત્યારબાદ પીપળાની 11, 21 કે 51 જે તમારી શક્તિ એ પ્રકારે એની પ્રદક્ષિણા કરવી અને તે સમયે મંત્ર બોલવો કે યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે. જીવનના જે કંઈ પણ પાપ છે, જે કંઈ પણ તાપ કર્યા હોય એ બધા જ આ પીપળાની પ્રદક્ષિણા કરવાથી દૂર થાય. આ ભાવ સાથે પીપળાની પ્રદક્ષિણા કરવી જોઈએ. આમ કરવાથી એ દોષમાંથી નિવૃત્તિ થાય. હવે બીજો મહત્વનો પ્રશ્ન છે, પીપળાની વાત કરીએ તો અનાયાસે જો ઘરમાં પીપળો ઉગી આવે તો એ નુકસાન દે છે, કારણ કે દિવાલને ફાડી નાખે છે. તો પીપળાને ત્યાંથી હટાવવો જોઈએ, પણ હટાવાય એમનેમ નહીં, કારણ કે પીપળાને કાપવા માટે એની વિધિ કરવી પડે. એમનેમ કાપી ગઈએ છે તો દોષ લાગે છે, મૂળ રહી જાય છે. તો આ દોષમાંથી બચવા માટે વિષ્ણુ સહસ્ત્રનામ પાઠનું આયોજન કરવું, વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવા, ત્યારબાદ વિષ્ણુ ભગવાનની પૂજા કરી પીપળાના અંદર રહેલા દેવત્વને પ્રાર્થના કરી કે તમે અહીંથી બીજે સ્થાન કરો અને ત્યારબાદ એનું છેદન કરવામાં આવતું હોય છે. એટલે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરી એનું હવન કર્યા બાદ પીપળાનું છેદન કરી શકાય, અન્યથા દોષ છે. પીપળાનું છેદન કરી શકે હોય તો કોઈક તળાવના કિનારે પીપળાના છોડને વાવી દેવો જોઈએ. આમ કરવાથી દોષમાંથી બચી શકાય છે. પીપળાના મૂળ નીચે એટલે પીપળા નીચે બેસીને મંત્ર જાપ કરવાથી અનંત ગણું પુણ્ય ફળ મળે છે. એવી જ રીતે જ્યારે ઘરમાં પૂજા અર્ચના કરતા હોય ત્યારે કળશ સ્થાપિત કરીએ છીએ, કળશમાં નાગરવેલના પાન લઈએ છીએ, એની જગ્યાએ એની સાથે પણ તમે જો પીપળાના પાન મૂકીને એની પર શ્રીફળ મૂકો છો તો એ તત્વની ઉર્જા અનંત ગણી વધી જતી હોય છે. એટલે પીપળાના પાન ખૂબ જ પવિત્ર છે, ખૂબ જ મંગલકારી છે. તો આ રીતે પૂજન અર્ચન કરવામાં આવે તો એ વધારે લાભ આપવાવાળા બનતા છે. પીપળાના વૃક્ષ નીચે મંત્ર જાપ કરવાથી પણ લાભ મળે. હવે જે વ્યક્તિની કુંડલીમાં ગુરુ ખરાબ છે એ વ્યક્તિઓએ પીપળાના વૃક્ષ નીચે બેસી મંત્ર જાપ કરવા જોઈએ, ઓમ બૃહસ્પતયે નમઃ, અને એ મંત્ર જાપના પ્રભાવે જીવનમાં સફળતા મળી શકે છે, ગુરુ ગ્રહ અનુકૂળ બની શકે. ગુરુવારના દિવસે પીપળાનું અથવા કેળનું જળ લાવીને જો જમણા હાથે એ વ્યક્તિઓ બાંધે છે તો પણ જીવનમાં સફળતા મળતી હોય છે. તો આ બહુ મહત્વપૂર્ણ છે. પીપળાના વૃક્ષ નીચે બેસીને મંત્ર જાપ કરવા પ્રાણવાયુને પ્રદાન કરવા વાળો છે. નારાયણ, પિતૃ અને શનિદેવની કૃપા પીપળાના વૃક્ષ નીચે આરાધના કરવાથી મળે છે. જ્યારે ઘરમાં પૂજન કરીએ, અર્ચન કરીએ, તે દિવસે નજીકમાં પીપળો હોય તો પીપળાના દર્શન અવશ્ય કરવા, એની પ્રદક્ષિણા કરવાથી પાપોનો નાશ થાય છે. આપના જીવનમાં પણ સકારાત્મકતા બની રહે, આપના જીવનના પાપ તાપ ઓછા થાય, જીવનમાં સફળતા મળે, એના માટે શક્ય હોય તો નિત્ય અથવા તો અગિયારસે, શનિવારે, અમાવસ્યાના દિવસે પીપળાની પૂજા અવશ્ય કરવી. આપના જીવનમાં સફળતા અવશ્ય મળશે. ભગવાન નારાયણની કૃપા થશે અને જીવનમાં તે પાપ તાપ ઓછા થઈ સફળતાની પ્રાપ્તિ થશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.